કરમસદ આણંદ મહાનગરપાલિકા દ્વારા શહેરના સુવ્યવસ્થિત વિકાસને ધ્યાનમાં રાખીને અપના બજાર વિસ્તારમાં માર્ગ પહોળો કરવાની કામગીરી પ્રારંભ કરવામાં આવી છે. આ વિસ્તારમાં વર્ષોથી આવેલી જૂની, જર્જરિત અને અડધે રસ્તે સુધી ફેલાયેલી દુકાનો ટ્રાફિક માટે મુખ્ય અવરોધ બની રહી હતી. ખાસ કરીને પીક અવર્સ દરમિયાન વાહનોની લાંબી કતારો લાગી જતી હતી તથા પદયાત્રીઓને પસાર થવામાં ભારે મુશ્કેલી સર્જાતી હતી. મહાનગરપાલિકાએ આ સમસ્યાને લાંબા ગાળે ઉકેલવા માટે દુકાન માલિકો સાથે પરામર્શ બેઠક યોજી હતી. ચર્ચા દરમિયાન દુકાન માલિકોના રોજગાર પર અસર ન પડે તે માટે મહાનગરપાલિકાએ તેમને વિકલ્પ રૂપે નવા કમર્શિયલ પ્લોટ તથા દુકાન અને જગ્યા ફાળવવાની સહમતિ આપી, જેના અનુસંધાનમાં દુકાન માલિકોએ પણ સહકાર આપતા જૂની દુકાનોને ગેરરચનાત્મક વિવાદ વગર દૂર કરવામાં આવી હતી. માર્ગ વિસ્તરણની કામગીરી સાથે નવી pavement, drainage line, street light અને ટ્રાફિક મેનેજમેન્ટ સુવિધાઓ પણ ઉમેરવામાં આવશે. આ પ્રોજેક્ટ હેઠળ વિસ્તારને સ્વચ્છ અને આધુનિક માર્કેટ ઝોન તરીકે વિકસાવવાની યોજના પણ છે. મહાનગરપાલિકાના અધિકારીઓનું કહેવું છે કે માર્ગ પહોળો થતાં ટ્રાફિક લોડમાં નોંધપાત્ર ઘટાડો થશે. આણંદ કરમસદ મહાનગરપાલિકાના મુખ્ય જોડાણ માર્ગ વધુ સુગમ બનશે, તેમજ વેપારીઓને નવી સગવડો અને વધુ ગ્રાહક આકર્ષણ મળશે. નાગરિકોને અવરજવર વધુ સરળ અને સુરક્ષિત બનશે.